નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ પટેલ સપના એગ્રો ટ્રેડર્સમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ચણાનું ફિલ્ડ જોવા આવ્યા છે ચિત્રાઓ ગામે, જે રાજકોટ તાલુકાનું ગામ છે અને રાજકોટ જિલ્લાનું ગામ છે. તો તેના પ્રગતિશીલ ખેડૂતે આની ચાર સાહની અંદર એનો અખતરો કરેલો છે, જેની અંદર હેક્ઝા યુઝ અને બાયોબ્લૂમનો છંટકાવ કર્યો છે. અને આપણી સાથે એ ખેડૂત છે અને મેનકાઇન્ડ એગ્રીટેકના ગૌરવભાઈ ઉંધાડ જે છે એ એરિયા સેલ્સ મેનેજર છે. તો તમે જોઈ શકો છો અને આ ફિલ્ડ છે અત્યારે. તો આ ફિલ્ડની અંદર આપણે ખેડૂત મોઢે જ આપણે સાંભળશું કે આ ફિલ્ડની અંદર એને શું ડિફરન્સ લાગ્યો ચાર સાની અંદર અને શું બીજેમાં નથી છાંટ્યું અને આમાં છાંટ્યું છે એમાં શું ફેર છે. ભાઈ નમસ્કાર.
નમસ્કાર.
તમને આજે આમાં ચાર સામાં છાંટ્યું એમાં ચણામાં શું ફેર લાગે છે અત્યારે?
ફૂટનો, ફાલનો અને લીલવનો.
ફૂટનો અને ફાલનો ફેર લાગે છે અને આમાં જાંબુડિયાની અસર ઓછી હોય એવું દેખાય છે.
ઓછી હોય.
અને બીજું કે જે આની ફૂટ જે વધારાની દેખાય છે, જે આ ચાર સામાં છે બીજા સામાં નથી.
નથી.
રેડી. તો તમે જે આ પ્રોડક્ટ તમે વાપરી, આ મેનકાઇન્ડની બાયોબ્લૂમ છે અને જે એક્ઝા યુઝ છે, આ જે દવા છે એ લીલો સુકારો હોય અને જે પીળા પાન પડતા હોય એના માટેની બે દવા છે અને આ ફ્લાવરિંગ માટેની બહુ જબરજસ્ત છે, જેની અંદર સ્ટ્રેસ મેનેજમેન્ટ પણ બહુ સારું થાય છે. એટલે જૈવિક તણાવ અને અજૈવિક તણાવ જે છે એ ચણામાં લાગતો નથી. તો તમારા ખેડૂત મિત્રોને જો ચણા હોય તો તમે આ પ્રોડક્ટના જે તમે જે ડબલા છે એ પ્રમાણે જોઈ શકો છો અને બેનું 30-30 ml ના પ્રમાણથી છંટકાવ કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે. આ દવા તમે નજીકના તમે ગમે એગ્રો સેન્ટરમાં જઈ અને મગાવી શકો છો અને તમે આના બે સ્પ્રેની મારી ભલામણ છે. પહેલો સ્પ્રે છે એ 40-45 દિવસે અને બીજો સ્પ્રે છે એના પછીના 10થી 15 દિવસે છંટકાવ કરવાથી ચણામાં ખૂબ સારું પરિણામ મળે છે. અને ચણાની અંદર અત્યારે તમે આ વિડીયો જોઈ શકો છો, એમાં ચાર સાની અંદર જે છે ખૂબ સારું પરિણામ છે. આભાર.